જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું બિસ્કીટ ભાખરી. એકદમ ક્રિસ્પી આપણે બજારમાં મળે છે તેવી ભાખરી આપણે બનાવીશું અને એકદમ સહેલું માપ છે આપણે બિસ્કીટ ભાખરી બનાવવા માટે. આપણે બિસ્કીટ ભાખરી બનાવવા માટે એક વાટકી આપણે ભાખરીનો ઝીણો લોટ આવે છે કરકરો એ લેવાનો છે અને આપણે એક વાટકી રોટલીનો લોટ નોર્મલ આવે છે એ લેવાનો છે. બંને એક સરખું માપ લેવાનું છે. એકદમ મસ્ત આપણે ક્રિસ્પી બનશે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક, એક ચમચી આખું જીરું, 2 ચપટી અજમા અને 1 ચમચી આપણે સફેદ તલ લીધા છે. મોણ માટે તેલ જોશે અને લોટ બાંધવા માટે આપણે પાણી લીધું છે. હવે આપણે બિસ્કીટ ભાખરીનો લોટ બાંધીશું. એક વાસણમાં આપણે ભાખરીનો લોટ પહેલાં નાખી દઈશું. રોટલીનો લોટ આપણે તેમાં હવે મોણ નાખીશું. એ 3 ચમચી આપણે મોણ નાખવાનું છે. આમાં થોડું આપણે મોણ વધારે જોશે. મોણ હશે તેમ આપણી ભાખરી એકદમ મસ્ત બનશે. એટલે આપણે 3થી 4 ચમચી આપણે આ નોર્મલ ચમચી આવે છે તે 4 ચમચી આપણે નાખ્યું છે તેલ. હવે આપણે તેને એકદમ મિક્સ કરી લેવાનું છે હાથ વડે. આ રીતના એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તમે કોઈ પણ વાસણનું માપ કાઢી શકો છો. એકદમ માપથી કરશો તો એકદમ મસ્ત આપણે ક્રિસ્પી ભાખરી બનશે. આપણી બિસ્કીટ ભાખરી ઉપરથી એકદમ ક્રિસ્પી થશે ને અંદરથી એકદમ સોફ્ટ થશે. આ ભાખરી આપણે ટૂરમાં કે ગયા હોય તો સાથે લઈ જઈ શકીએ છીએ. આ રીતના આપણે મોણ કરવાનું છે. એકદમ આપણે મુઠ્ઠીયું વરે એ રીતના, એટલે એકદમ પરફેક્ટ ભાખરી થશે. હવે તેના મસાલા આપણે બનાવી લેશું. હવે એક પાટલી ઉપર આપણે જીરું, તલ, અજમા બધું આપણે વેલણ વડે આપણે એકદમ આપણે વાટી લેવાનું છે. વાટીને નાખવાથી એકદમ મસ્ત આપણે ભાખરીની ફ્લેવર આવે છે. એટલે આપણે વાટીને નાખીશું એટલે એકદમ સરસ આપણો બધા મસાલાની ફ્લેવર ભાખરીમાં બેસી જાય અને સરસ મજાની ભાખરી ખાવાની પણ ચા સાથે એકદમ મજા આવે છે આપને. આ રીતના આપણે બધું ક્રશ કરી લીધું છે, એકદમ સરસ વાટી લીધું છે વેલણ વડે. હવે આપણે ભાખરીના લોટમાં નાખીશું. હવે બધો મસાલો આપણે ભાખરીમાં નાખી દઈશું. ત્યારબાદ આપણે નિમક ટેસ્ટ પ્રમાણે આપણે લેવાનું છે. આ બધું મિક્સ કરી દેવાનું છે એકદમ સરસ.
આપણે જો આ વાટીને નાખશું તો એકદમ સરસ સુગંધ આવે છે બધા મસાલાની, અને આપણે મિક્સ કરીએ છીએ ત્યાં જ સુગંધ મસ્ત આવવા માંડી છે, એટલે ખાવાની પણ એકદમ મજા આવશે. આખા નાખીશું તો એટલી ફ્લેવર આપણે નહીં આવે, એટલે આપણે એકદમ સરસ વેલણ વડે આપણે અધકચરા વાટી લેવાના છે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જાશું અને બાંધતા જાશું. આપણે કડક લોટ રાખવાનો છે એટલે આપણે એકદમ ક્રિસ્પી બને. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે બાંધી લેવાનો છે. એકદમ સરસ, એકદમ મુલાયમ આપણે લોટ સરસ થઈ ગયો છે. હવે આને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, ત્યારબાદ આપણે ભાખરી બનાવીશું. હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે. આપણે એકદમ સરસ મસળી લેવાનો છે. એકદમ સરસ લોટ આપણો થઈ ગયો છે. આ રીતના આપણે મસળી લેશું. આપણે સરસ મસળાઈ ગયો છે. હવે આપણે ભાખરી બનાવશું. નાના નાના લુવા આપણે લઈ લેશું. આ રીતના લુવારીને આપણે વણી લેવાની છે. આ રીતના એકદમ જાડી પણ નહીં ને એકદમ પતલી પણ નહીં, મીડિયમ થિકનેસ રાખવાની છે. કોઈ પણ તમારી પાસે ઢાંકણ હોય, ગ્લાસ હોય, તેના વડે આપણે આ રીતના ગોળ શેપમાં બનાવી લેશું. આ રીતના આપણે ફેરવશું એટલે એકદમ મસ્ત આપણી ભાખરી છૂટી પડી જશે ને એકદમ મસ્ત થશે ને અંદર સુધી ચડી જાય તેટલા માટે આ રીતના આપણે કાંટા ચમચી વડે આ રીતના કાણા પાડી લેશું. એટલે ફૂલે પણ નહીં અને અંદર સુધી ચડી જાય મસ્ત. એટલે આ રીતના કાણા પાડી લેશું. આ રીતના આપણે બધી ભાખરી બનાવી લેશું. આપણે નોનસ્ટિકની પેન એક ગરમ મૂકી દીધી છે. આપણે આછી આછી તપે એટલે આપણે આ રીતના કાણાવાળી સાઈડ આપણે નીચે જવા દેવાની છે. આપણે આમાં જેટલી સમાય તેટલી આપણે મૂકી દેવાની છે. મારે મોટી પેન છે એટલે 5 સમાઈ જશે, એટલે આપણે 5 મૂકી દેશું. એકદમ સરસ આ રીતના આપણે મૂકી દીધી છે અને ફૂલ તપી જાય એટલે આપણે એકદમ ધીમો ગેસ કરી નાખવાનો છે. આ રીતના આપણે તવીથા વડે પ્રેશર કરવાનું છે એટલે ધીમા ગેસે એકદમ મસ્ત ચડશે અંદર સુધી અને ક્રિસ્પી પણ એકદમ મસ્ત બનશે. આ રીતના આપણે પ્રેશર દેશું ધીમે ધીમે એટલે એકદમ મસ્ત આપણી ભાખરી ક્રિસ્પી બને. હવે આપણે સાઈડ ફેરવી લેશું. એકદમ મસ્ત આપણે ડિઝાઇન પડી ગઈ છે. આપણે થોડી વારે થોડી વારે ફેરવતા જાશું ને આ રીતના આપણે શેકતા જાશું એટલે એકદમ ક્રિસ્પી બનશે.
આ રીતના આપણે છોડવતા જશું, સાઈડ ફેરવતા જશું એટલે એકદમ મસ્ત થઈ જશે. આપણે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટફુલ બનાવવા માટે આપણે ઉપર ઘી લગાવીશું. ઘી લગાવવાથી એકદમ મસ્ત થાય છે. આપણે કાણાવાળો ભાગ ઉપર આવે એ રીતના આપણે પહેલાં લગાડવાનું છે ઘી, એટલે એકદમ અંદર ઘી ઉતરી જશે અને અંદર સુધી ક્રિસ્પી થઈ જશે આપણે ભાખરી. એટલે આપણે ઘી લગાડશું એટલે એકદમ મસ્ત બની જશે અને ખાસ ફ્લેવર પણ એકદમ મસ્ત આવશે આપણે ભાખરીની. આ રીતના આપણે બધી ભાખરીમાં ઘી લગાવી દેવાનું છે. જો તમે ઘી ન ખાતા હો તો તમે તેલ પણ લગાવી શકો છો. આ રીતના ફરી આપણે પલટાવી લેશું કે ભાખરીને. એકદમ ક્રિસ્પી આપણી ભાખરી બની ગઈ છે. ઉપરથી પણ આપણે આની ઉપર પણ ઘી લગાવી દેવાનું છે. એકદમ મસ્ત આપણી ભાખરી બનશે. ઘી લગાવવાથી એકદમ સરસ અને એકદમ ક્રન્ચી પણ બહુ મસ્ત બને છે. આપણે બજારમાંથી લઈએ છીએ તેવી જ ભાખરી બને છે. આપણે આ દેશી ઘી લગાવવાનું છે. હવે ફરી આપણે સાઈડ ફેરવીશું. આ રીતના જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે ક્રિસ્પી ભાખરી બની ગઈ છે. હવે ફરી એકવાર આ બાજુ આપણે ઘી લગાવ્યું છે એટલે આપણે ફરી જોડવીશું એટલે એકદમ મસ્ત ક્રિસ્પી બની.